નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya. તો સ્વાગત છે તમારું સીડ ટોક્સમાં. તો અમિતભાઈ, આપણે તમારા જીવન વિશે જ પહેલા શરૂ કરીએ.
જી.
તમે ક્યાંના, તમારી અર્લી લાઈફ શું અને એમાંથી તમે કેરિયર તરફ કઈ રીતના આવ્યા અને આ કેરિયર કેમ હાથમાં આવી, એના વિશે જરા કહો.
હમ એટલે તમારો પહેલો સવાલ બહુ ગમ્યો, તમે ક્યાંના? આ ઘણાને અમદાવાદમાં પૂછવાની આદત છે હો. અમદાવાદમાં અમદાવાદી બહુ ઓછા છે, એટલે જનરલી એ પૂછતા હોય તમે મૂળ ક્યાંના?
યસ, અને ઘણીવાર ઘણીવાર બોલી પણ.
હા
હવે હું નવ મહિનાનો હતો ને ત્યારથી અમદાવાદમાં છું, પણ મારા મૂળ રાજકોટ, એટલે ઘરમાં તો કાઠિયાવાડી બોલતા, એટલે એ છાંટ આવી જ જવાની.
હા બરાબર. હા, આવી જ જવાની લાઈફ ટાઈમ.
એટલે પૂછે કે સિદ્ધાર્થભાઈ તમે ક્યાં ના એમ, હું અમદાવાદ. ના, પણ તમારી બોલી તો, હા, એટલે તો હું કહું રાજકોટના.
મૂળ ક્યાંના?
હા, તો બરાબર.
હા, એટલે મને એટલું પૂછાયું આ મૂળ ક્યાંના, મૂળ ક્યાંના, એટલે પછી હું જવાબ આપી તો મૂળ અમે નવરી ના, મેં કીધું, પણ આમ કચ્છના.
મેં કીધું તું ને કે હાસ્ય.
એટલે આમ કચ્છના, કચ્છનું માંડવી તાલુકાનું ગુંદિયાળી ગામ છે મારું વતન, દરિયા કિનારાના.
ઓકે ઓકે, એટલે દરિયા દરિયા કિનારે.
બિલકુલ બિલકુલ.
Yes yes yes.
એટલે ત્યાંના ગુંદિયાળી ગામના વતની, પણ પપ્પાના જન્મથી અમદાવાદ આવી ગયેલા.
ઓકે
અને મૂળ આઠ નવ વર્ષની ઉંમરથી સ્ટેજ અને માઇક સાથે ગરોબો જાળવી લીધેલો, એટલે ત્યારથી જોડાયેલા.
ઓકે.
એટલે નાનપણમાં રમકડા હાથમાં નહોતા, માઇક પહેલા હાથમાં આવ્યું હતું.
અચ્છા,
પછી એની વેલ્યુ ખબર પડી એટલે રમકડા રમવાની ઈચ્છા નથી થઈ પછી.
એટલે પેલું શાબુદ્દીનભાઈ રાઠોડ જેવું કે વકીલાત ના હાલીને સત્યાગ્રહ કર્યો તો હાલ્યો, એટલે માઇક આવી ગયો તો એ ચાલી ગયો.
આ હાલી ગયું એકચ્યુઅલી. એ મેરી માઇક મારા માટે છે ને આઠ નવ દસ વર્ષની ઉંમરે સિદ્ધાર્થભાઈ બધા વસ્તુનો હલ હતો કે આનાથી પોકેટ મની એ મળે છે, આનાથી ભણવામાં વહેલા મોડું આપણે મોડું પડશે તોય કોઈ ચિંતા નથી.
અચ્છા, એ કેવી રીતે માઇક માઇકમાંથી પોકેટ મની ક્યાંથી મળે?
એ બહુ અદ્ભુત છે. તો મારા પપ્પા એક મેરેજ હોલમાં, આપણે લગ્નની વાડી હોય, જ્ઞાતિ સમાજની વાડી, એમાં મેનેજર હતા.
હા હા
અને હું શાયરીઓ બોલું, પેલું નહીં આપણે નાના હોય ત્યારે ગુજરાતીની આદત છે, છોકરાએ નવી કવિતા શીખી, બેટા બોલીને બતાય, અને પછી દશેરા દાડે ઘોડું દોડે નહીં, આમ બોલતો હોય પણ એ દાડો ના બોલે, હું બોલી દેતો હતો, આ ઘોડું દોડતું હતું.
હા, અચ્છા અચ્છા,
એટલે પપ્પાને લાગ્યું કે આ કરે છે સરસ. પપ્પા પણ એમના બચપનમાં નાનપણમાં થિયેટર આર્ટિસ્ટ, એમણે એમના નાનપણમાં થિયેટર કરેલું, પછી એમના અનિવાર્ય સંજોગોના કારણે છોડવું પડેલું ઘરની પરિસ્થિતિની, એટલે એમના સપના બધા મારામાં ઉતર્યા.
હમ હમ, બરાબર છે.
એટલે મેં શરૂ કર્યું એ વખતે મને પપ્પા દર મહિને એમનો જે પેલો ધંધાનો હિસાબ થાય એટલે પાંચ રૂપિયા મને ને પાંચ રૂપિયા મોટી બેનને આપે, કે કઈ જોઈતું હોય લેવાનું, પણ આ પાંચ રૂપિયાનો કોઈ હિસાબ નહીં, તારે જ્યાં વાપરવાનો ત્યાં.
અચ્છા, બરાબર
એટલે મન મરજીના પાંચ રૂપિયા મહિને મળતા.
બરાબર છે.
ને એમાં મહિનાના કોઈ સારા પાંચ દિવસે અમે એક એક પેપ્સી કોલા ખાતા, પેલી નાની આવતી ઓરેન્જ કલર.
હા હા હા, પ્લાસ્ટિકની કોથળીમાં.
એટલે આ હા પ્લાસ્ટિકની કોથળી વાળી, એ બધા ગલા ડરાવતા ખરા મમ્મી પપ્પા કે આ ના પીવાય, એમાં ગંદુ પાણી હોય, પણ તોય ખાતા આપણે.
યસ યસ. ના ભાઈ, એ તો કે
પછી એવું થયું કે એક દિવસ મેરેજ હોલમાં જ કંઈક ફંક્શન હતું, માઇક ચાલતું હતું, પેલા ટેસ્ટિંગ કરતા હતા, હલો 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 ચીક ચીક વન હલો હલો. મને એમ થયું આમાં બોલવાનું આવે શાયરી તો બહુ મજા આવે. મેં પપ્પાને કીધું, પપ્પાએ જેનો પ્રસંગ હતો એને કીધું. એમને એમ થયું કે મહેમાનો આવશે શું કરશે, કંટાળશે, એના કરતા મેનેજરના છોકરાને બે મિનિટ બોલો. બે મિનિટ માટે મને માઇક આપ્યું.
એટલે અમદાવાદમાં જ?
અમદાવાદમાં જ કાંકરિયા વિસ્તારમાં જ્ઞાતિની વાડી.
અચ્છા, ઓકે ઓકે.
હું સ્ટેજ ઉપર બોલ્યો, અમે સાત આઠ નવ મિનિટની ચર્ચા, મસ્ત શાયરીઓ સંભળાઈ, આપણો માલ પતી ગયો એટલે આપણે ઉતર્યા.
હમ.
ઓડિયન્સમાં જેના લગ્ન હતા એના બાપુજી આયા ને આમ ધીમે રહીને મારા હાથમાં વીસ ની નોટ મૂકી.
વાહ.
વીસ રૂપિયા?
ત્યારે કેટલી ઉંમર હતી?
નવ વર્ષનો, આઠ કે નવ વર્ષનો હોય.
એટલે નવ વર્ષની ઉંમરથી કમાણી ચાલુ થઈ.
ચાલુ કરી એટલે મેં પપ્પાને આપી દીધા. આપણે બહુ ડાયા.
ના,
મેં પપ્પાને આપી દીધા. પપ્પા કે બેટા આ તારા, આ ધંધો કરવા જેવો ખરો.
હા, પેલા પાંચ રૂપિયા તો અલગ
હા, આ ચાર મહિનાની પોકેટ મની એક્સ્ટ્રા આવી.
એક્સ્ટ્રા.
પછી એ દિવસે ઉધરસ ના થઈ ત્યાં સુધી પેપ્સી કોલા ખાધી મેં.
<laughs> તો પછી પછી આગળ કઈ રીતના વધ્યા? એટલે ભણ્યા ખરા કે?
એટલે હા, ભણ્યો ભણ્યો ભણવું પડ્યું.
અચ્છા, હા
એટલે ભણવું પડ્યું એટલા માટે કહું છું કારણ કે માંડ માંડ જ ભણ્યો હતો અને છતાંય સારા ટકા આવી જતા હતા.
હા હા, એ આપણા પ્રયાસ નહીં પણ આવી જતા.
એટલે આવી જતા હતા.
હા,
એટલે હું કોલેજમાં પણ ત્રણ વર્ષમાં કોલેજમાં હું ટોપર આવ્યો, યુનિવર્સિટી ટોપર હતો.
એટલે કઈ સ્ટ્રીમમાં?
બેચલર ઓફ કમ્પ્યુટર એપ્લિકેશનની ડિગ્રી લીધી.
ઓકે,
કોડિંગ મારો બીજો પ્રેમ કોમેડી પછી, એટલે મેં બેચલર ઓફ કમ્પ્યુટર, હા, ક અને ક એક જ એવું એક્ઝેક્ટલી.
અચ્છા અચ્છા, ક અને ક એટલે પેલું એકતા કપૂર જેવું. હા, બરાબર છે.
એટલે આવું કહેશો એટલે ઘરવાળી પૂછશે કે ક વાળી કેટલી હતી બીજી એમ પણ.
હા, એટલે એ આપણે એવું કહેતા મ્યુટ કરી દઈશું.
એટલે મ પણ મને ગમે મેઘાનો એમ.
અચ્છા અચ્છા, હા
ઘટના એવી થઈ કે કમ્પ્યુટર એપ્લિકેશનમાં હું ગ્રેજ્યુએટ થયો, એમાં ત્રણ વર્ષ કન્ટિન્યુઅસ યુનિવર્સિટી ટોપર હતો ચોપન ટકા સાથે. એટલે બહુ મોડેથી ખબર પડી કે આપણે સારા નહોતા, યુનિવર્સિટી ખરાબ હતી.
હા, સ્ટાન્ડર્ડ હે. પણ આપણે શું કરે બધાને કહેવું?
ચોપન ટકાનો ટોપ, હા એવું. એટલે હું ચોપન કહી દીધું છે કે આવું નહીં,
આ તો તમે આજે ઘરના સમજીને બધાને કહી દીધું છે, પણ આપણે કોઈને કહેવું નહીં. એટલે તમે હજી કહેતા છો તો આપણે આ મ્યુટ કરી નાખીશું.
આવું તમે દર વખતે કહો પણ કરતા નથી, મને ખબર છે.
<laughs> આમાં શું છે, ટીઆરપી નો સવાલ છે અને અમે હજી ઉપરથી ચેનલ છીએ.
સવાલ છે. હા, જે જે ગેસ્ટે કીધું હોય કે આ મ્યુટ કરી દો, એ પોડકાસ્ટ વાળા ભાઈ છે ને ટ્રેલરમાં મૂકે કે આ તો ખાસ લેવાનું છે, એવું થાય.
હા હા, મૂવીમાં બી ઘણી વાર એવું થાય છે.